નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લાના સિંગવડમાં આવેલી શ્રી એસઆર ભાભોર આર્ટસ કોલેજ ખાતે માતૃભાષા દિવસ નિમિત્તે કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. Gujarat Gujarat સાહિત્ય અકાદમી ગાંધીનગરના સહયોગથી શ્રી એસઆર ભાભોર આર્ટસ કોલેજ સિંગવડ ખાતે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કવિ શ્યામસુંદર રખિયાણીયા, કવિ મહેશ પટેલ, કવિ કૌશિક પટેલ ઉપસ્થિત રહ્યા અને કાવ્યપાઠ કર્યો. આ કવિ સંમેલનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા. કવિ સંમેલનથી વિદ્યાર્થીઓમાં માતૃભાષા પ્રત્યે અહોભાવ વધશે એવી આશા સાથે આ કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
છે બસ બોજ ને બંધન, આખરી અવતારનું મંડાણ શાંતિ દે, જ્યાં વસે છે તું.
આજે એકવીસમી ફેબ્રુઆરી ગુજરાતી માતૃભાષા દિવસ. આમ તો વિશ્વ માતૃભાષા દિવસ છે, પણ આપણે ગુજરાતીઓ કવિવર વીર નર્મદની જન્મજયંતિ ઉપર આપણે આ માતૃભાષા દિવસ ઉજવીએ છીએ. સાહિત્ય અકાદમી અને એસઆર ભાભોર આર્ટ્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે આજ રોજ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં ત્રણ કવિઓ ઉપસ્થિત હતા, શ્યામસુંદર રખિયાણીયા, કૌશિક પટેલ અને મહેશ પટેલ. માતૃભાષાનું ગૌરવ થાય, માતૃભાષાનું સંવર્ધન થાય, માતૃભાષા લોકો સુધી પહોંચે, ઘર ઘર માતૃભાષા લોકો બોલે, કમસે કમ ઘરના પરિવારના લોકો વચ્ચે તો માતૃભાષામાં જ વાત થાય એ પ્રકારનો માહોલ ઊભો થાય એવી વાત કવિતા દ્વારા પહોંચાડવામાં આવી. કવિતા લોકો લખતા થાય, વિદ્યાર્થીઓ કવિતા સુધી પહોંચે એવો માહોલ ઊભો કરવામાં આવ્યો. સુંદર મજાનું વાતાવરણ ઊભું થયું અને સુંદર કાર્યક્રમ રહ્યો.
એકવીસમી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે શ્રી એસઆર ભાભોર આર્ટ્સ કોલેજમાં આજે વિશ્વ માતૃભાષા દિવસે કવિ સંમેલન રાખ્યું હતું અને એમાંય ખાસ ગુજરાતી સાહિત્ય અકાદમી ગાંધીનગરના સહયોગથી શ્રી એસઆર ભાભોર આર્ટ્સ કોલેજ અને બંનેના સંયુક્ત ઉપક્રમે કવિશ્રીઓને બોલાવ્યા હતા અને વિદ્યાર્થીઓને કવિ સંમેલન રાખેલું હતું. તેમાં Shri arts and commerce college કાકણપુરના professor doctor Rakhiyana સાહેબ, શ્યામસુંદર રખિયાણા સાહેબ અને કવિ શ્રી કૌશિકભાઈ અને અમારી કોલેજના મહેશભાઈ પટેલે ખૂબ સરસ વિદ્યાર્થીને કવિની સંમેલનનું આયોજન કર્યું અને તેમાં ખૂબ મોટી વિદ્યાર્થીની સંખ્યા હતી. કોલેજનો સ્ટાફ હતો અને તમામ કર્મચારી હાજર રહી અને વિશ્વ માતૃભાષા દિવસ ઉપર ખૂબ સરસ વિદ્યાર્થીને એના એના અનુસંધાને કવિ સંમેલન રાખ્યું હતું અને ખૂબ સરસ આયોજન થયું હતું. તેમાં બધા વિદ્યાર્થી અને કવિઓ હાજર રહી અને ખૂબ સરસ આયોજન થયું, તે બદલ હું આભાર વ્યક્ત કરું છું.